સમગ્ર ભારત દેશમાં ગણેશ ચતુર્થીનો તહેવાર ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે સુરત શહેરમાં ગલીએ ગલીએ ગણપતિ બાપા મોરિયાના નારા ચારે તરફ ભક્તો લગાવી રહ્યા છે અને એવામાં જ રાંદેરમાં રામનગર પાછળ આવેલ દીપમાલા સોસાયટીમાં ગણપતિ બાપા બિરાજમાન કરવામાં આવ્યા છે. ગણપતિ બાપાના દર્શન કરવા માટે એમના ભાવિ ભક્તો દૂર દૂરથી આવી રહ્યા છે. અહીંયા ખૂબ જ સુંદર મજાની થીમ પર ગણપતિ બાપાના દર્શન લોકો કરી રહ્યા છે. દસે દસ દિવસ લોકો પૂજન કીર્તન કરી બાપાનું ગુણગાન ગાય છે, ત્યારે ત્યાંના ભક્તો વધુ માહિતી આપી હતી. Mytv News channel, chief reporter Kishor Thakor, Surat.
જે આપનું નામ?
મારું નામ ચૌહાણ શ્રુતિ ગિરીશભાઈ છે. આ દીપમાલા સોસાયટી રામનગર રાંદેરમાં આવેલી છે. અમારા યુવક મંડળનું નામ જય માતાજી ગ્રુપ છે. અમે 15 વર્ષથી ગણપતિ ઉત્સવ મનાવીએ છીએ અને ગણપતિ ઉત્સવ સાથે સાથે દિવાળી, હોળી, જન્માષ્ટમી અને શ્રાવણ ભાદરવા માસમાં અમે કન્ટિન્યુઅસલી ભજન ચાલુ રાખીએ છીએ અને પૂનમ હોય, અમાસ હોય કે જેવા કોઈ પણ તહેવાર હોય, અમારા સોસાયટીમાં ભજન ચાલુ જ હોય છે.
આ સિવાય બીજા ભાઈ ભક્તોને શું મેસેજ આપશો અને સોસાયટી લોકોનો કેવો સાથ સહકાર છે?
સોસાયટી લોકોનો સાથ સહકાર ખૂબ જ સારો છે, જે બધા લોકો એક પરિવાર મળીને, જેમ કે એક પરિવાર હોય એવી રીતે મળીને કામ કરે છે, જેથી જે પર્વ મનાવવાનો હોય એનો આનંદ 100 ગણો વધી જાય છે.
જે આપનું નામ?
રાઘવાણી પાર્થ હેમંતભાઈ.
પાર્થ, તમારે શું કહેવું છે? આટલું મસ્ત સુંદર આયોજન ને ડેકોરેશન કર્યું છે.
આયોજનમાં તો એવું છે કે દર વર્ષે અમે યુનિક જ લાવીએ છીએ અને દર વર્ષે ખૂબ જ મજા આવે છે.
કેટલા વર્ષથી આ પરંપરા ચાલી રહેલી છે?
આ પરંપરા 15 વર્ષથી ચાલી રહી છે.
આ સિવાય બીજી કઈ એક્ટિવિટી રાખવામાં આવે, મતલબ બાળકો માટે અને બધું?
આ સિવાય ગણપતિમાં નાના બાળકો, મોટાઓ બધાને ગેમ રમાડવામાં આવે છે, ગરબા, સત્યનારાયણની કથા, જમણવાર કરવામાં આવે છે.
આ ડેકોરેશન કોણે કર્યું છે?
આ ડેકોરેશન અમારા ગ્રુપના જ ત્રણ ચાર માણસોએ કરેલું છે.
બીજું શું કહેશો?
બીજું હવે શું કહું ગણપતિ બાપ્પા વિશે? ગણપતિ બાપ્પા તો દર વર્ષે આવે છે અને વિસર્જનમાં ખૂબ જ દુઃખ થાય છે. બોલો ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.